મા મરિયમ ભજતા ભજતા પૂરું.
માતા મરિયમ પરમ આનંદની ધારા. માતા મરિયમ પોતાના જીવનમાં ઈશ્વરની ઈચ્છા સ્વીકારીને પોતાનું જીવન ચાલુ કરે છે. પ્રભુ ઈસુને જે ક્ષણે પોતાના જીવનમાં સ્વીકારે છે એમનું જીવન આનંદથી ભરપૂર થઈ જાય છે. પોતે નીકળી પડે છે એ આનંદ બીજા સાથે વહેંચવા માટે. સૌ પ્રથમ જાય છે એલિઝાબેથને એ આનંદ આપવા માટે. એલિઝાબેથ એમને જોતા વેત કહે છે કે તું કેટલી ભાગ્યશાળી છે કે તું આ પરમ આનંદ આપવા માટે મારે ત્યાં પધારી છે. બીજી વાર લગ્ન પ્રસંગમાં કુટુંબ દુઃખી હતું અને આ દુઃખના પ્રસંગ સમયે માતા મરિયમ ત્યાં આવી જાય છે એમને આનંદ આપવા માટે. એક જ વસ્તુ કહીને, એ કહે તેમ કરજો અને તમે આનંદથી ભરપૂર થશો. પ્રભુ ઈસુ કદાચ નિરાશ થયા હોત, પણ માતા મરિયમ હંમેશા એમની સાથે સમગ્ર પ્રવાસમાં છેક કાલવરી સુધી એમની સાથે રહ્યા, એમને હિંમત આપવા માટે, શક્તિ આપવા માટે, ધૈર્ય આપવા માટે. એ માતા મરિયમ તમને અને મને એ જ પ્રભુ ઈસુનો આનંદ આપવા માગે છે, કેમ કે એ આનંદથી ભરપૂર છે. ચાલો આપણા બધા જ દુઃખો લઈને એમની પાસે જઈએ અને જીવનનો સાચો આનંદ માનીએ અને બધી જ પરિસ્થિતિમાં ઈસુમય બની જીવન જીવવાનો પ્રયત્ન કરીએ. જય ઈસુ.
તારી દયા, તારી કૃપા સાથે પછી શાનો છે ડર? છો ને જીવનમાં શાતાના હોય સાથ તારી, હું થઈ જાઉં નિડર. અહર્નિશ રાખું પર તું નજર, અહર્નિશ રાખું પર તું નજર. ભજતા ભજતા. સ્તુતિ.